Gujarati કક્કો. ક કબૂતર નો ક
ક કબૂતર નો ક
ખ ખટારા નો ખ
ખ ખટારા નો ખ
ગ ગધેડાનો ગ
ગ ગધેડાનો ગ
ઘ ઘરનો ઘ
ઘ ઘ નો ઘ
ચ ચકલીનો ચ
છ ચકલીનો છ
છ છત્રીનો છ
સ છત્રીનો છ
જ જમરૂખનો જ
જ જમરૂખનો જ
જ જબલુનો જ
જ જબલાનો જ
ટ ટમેટાનો ટ
ટ ટમેટાનો ટ
ઠ ઠળિયાનો ઠ
ટ ઠળિયાનો ઠ
ડ ડમરુનો ડ
ડ ડમરુનો ડ
ઢ ઢગલાનો ઢ
ઢ ઢગલાનો ઢ
અણ ફેણનો અણ
અણ ફેન અણ
ત તરબૂચનો ત
ત તરબૂચનો ત
થ થર્મસનો થ
થ થર્મસનો થ
દ દડાનો દ
દ દડાનો દ
the ધજાનો the
દ ધજાનો the
ન નગારુનો ન
ન નગારુનો ન
પ પતંગનો પ
પ પતંગનો પ
ફ ફટાકડાનો ફ
ફ ફટાકડાનો ફ
બ બકરીનો બ
બ બકરીનો બ
ભ ભમરડાનો ભ
ભ ભમરડાનો ભ
મ મગરનો મ
મ મગરનો મ
ય યતિનો ય
ય યતીનો ય
ર રમકડાનો ર
ર રમકડાનો ર
લ લસણનો લ
લ લસણનો લ
વ વહાણનો વ
વ વહાણનો વ
શ શરણાઈનો શ
સ શરણાઈનો સ
ષ ષટકોણનો શ
સ ષટકોણનો સ
સ સસલુંનો સ
સ સસલાનો સ
હ હરણનો હ
હ હરણનો
અળ નળનો અળ
અળ નળનો અળ
ક્ષ ક્ષત્રિયનો ક્ષ
ક્ષ ક્ષત્રિયનો ક્ષ
જ્ઞ યજ્ઞનો જ્ઞ
જ્ઞ યજ્ઞનો ઞ
અ અનાનસનો અ
અ અનાનસનો અ
આ આગગાડીનો આ
આ આગગાડીનો આ
ઈ ઈયળનો ઈ
ઈ ઈયળનો ઈ.
ઈ ઈશ્વરનો ઈ.
ઈ ઈશાનો ઈ.
ઉ ઉતરણનો ઉ.
ઉ ઉતરાનો ઉ.
ઉ ઊનનો ઉ.
ઉ ઉ નો ઉ.
ઋ ઋષિનો ઋ.
તુલસી નો રુ.
એ એરણનો એ.
એ એરાનો એ.
ઐ ઐરાવતનો ઐ.
ઐ અરિયાવતનો ઐ.
ઓ ઓશિકાનો ઓ.
ઓ શિકાનો ઓ.
ઔ ઔષધનો ઔ.
ઔ ઔષધનો ઔ.
અમ અંબાડીનો અમ.
અમ અંબાડીનો અમ.
અહ નમઃ નો અહ.
હમાન માન.
તો બાળ મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.